હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે sandwich. એના માટે અહીંયા આગળ એક પેકેટ મેં બ્રેડ લીધી છે, જે બહાર બજારમાં તૈયાર મળે છે એ જ બ્રેડની પેકેટ લીધી છે. અને આજે ધૂળેટી છે, કલરવાળા હાથ છે, સારી રીતના ધોઈ લીધા છે તો પણ રંગ ગયો નથી. આજે મારા બાળકોને sandwich ખાવું છે, એના માટે હું સ્પેશિયલ sandwich બનાવું છું. તેના માટે અહીંયા આગળ બ્રેડ લીધા છે મેં, અને અહીંયા આગળ મેં ટામેટાં આ રીતના ઝીણા ઝીણા એકદમ સમારી લીધા છે અને ડુંગળી લઈ લીધી છે. હવે આપણે sandwich બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક વાસણ લઈ લઈશું, એમાં આપણે ડુંગળી નાખી દઈશું. તમે આમાં ઝીણા ઝીણા ગાજર સમારીને પણ નાખી શકો છો, ઝીણી કોબીજ, કેપ્સિકમ પણ નાખી શકો છો. હું અહીં આગળ ડુંગળી એકદમ ઝીણી સમારીને લીધી છે અને ટામેટાં છે 250 ગ્રામ ડુંગળી છે અને 200 ગ્રામ મેં ટામેટાં લઈ લીધા છે. અને એકદમ ઝીણા મરચાં, 3-4 નંગ મરચાં હતા લીલા, એને આ રીતના એકદમ ઝીણા સમારી લીધા છે. તમારે ત્યાં નાના બાળકો હોય તો તમે મરચાંને વાટીને પેસ્ટ બનાવીને લઈ શકો છો. અને અહીં આગળ મેં આ લીલા ધાણા લીધા છે અને ધોઈને મેં સમારી લીધા છે સરસ. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને અહીંયા આગળ મેં મરિયા વાટીને લઈ લીધા છે. આમાં મરિયાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. અને આને સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આગળ જે પેકેટમાં માયોનીઝ મળે છે, નાની પેકેટ જે આવે છે એ જ મેં લઈ લીધી છે. અને આ પણ સરસ આમાં મિક્સ કરી દઈશું. આ એકદમ સહેલી રીત છે, આ રીતના જરૂરથી બનાવજો. આખી આખી ડુંગળીને ટામેટાં હોય તો બાળકો ખાતા નથી, એટલે મેં આ રીતના ઝીણી સમારીને આમાં જ માયોનીઝ નાખી દીધું છે. અને હવે આને આપણે સરસ મિક્સ કરી દઈએ. હજુ થોડું નાખી દઈશ મેં. અમારા ત્યાં ધૂળેટી બહુ જ ખૂબ ધૂમધામથી બધા ઉજવે છે. બહાર સ્પીકરો વાગે છે, આમાં ડિસ્ટર્બ થાય છે, પણ વીડિયો બનાવવો છે એટલે હું સ્કીપ નથી કરી શકતી. હવે આને આપણે સારી રીતના મિક્સ કરી દઈએ. આ રીતના આપણે બ્રેડની સ્લાઈસ લઈ લેવાની છે અને બધે સારી રીતના આ રીતના લગાવી દેવાનું છે. અને બીજી બ્રેડ આપણે મૂકીશું. અને હવે આપણે એને મેં નોનસ્ટિક પેન મૂકી દીધું છે અને એના પર મેં થોડું બટર લગાવી દઈશ અને આને આપણે સારી રીતના શેકી લઈએ. અને આના ઉપર પણ આપણે બટર લગાવી દઈશું તો બે બાજુ સરસ શેકાઈ જાય.
ગેસને ધીમો કરી દઈશ, ફાસ્ટ ગેસ છે. હવે આને આપણે સરસ સારી રીતના શેકી લઈએ. એક બાજુ શેકાઈ ગયું છે, આપણે બીજી બાજુ સરસ શેકી લઈએ આ રીતના. અને વાર નથી લાગતી, 2 મિનિટમાં જ શેકાઈ જાય છે. હવે આપણે આ થઈ ગયું છે, પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બીજી sandwich બનાવી લઈએ. એ જ રીતના આપણે બીજી sandwich બનાવી લઈએ આ રીતના. તમારે આ ધાર કાઢવી હોય તો તમે કાઢી શકો છો, મેં નથી કાઢી. એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. અને આના ઉપર આપણે બટર લગાવી દઈએ અને આને પણ આપણે શેકી લઈએ ગેસ પર સરસ. આપણે બીજી બાજુ પણ બટર લગાવી લઈએ. મેં મીડિયમ ગેસ રાખ્યો છે. મીડિયમ ગેસ પર સરસ ક્રિસ્પી થતાં લગીને આપણે કટલેસને sandwichને શેકી લઈએ આ રીતના. આ રીતના તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ sandwich ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો આ પણ સરસ શેકાઈ ગઈ છે. હવે આને પણ આપણે કાઢી લઈએ અને આ જ રીતના આપણે બધી sandwich બનાવી લઈએ. તમે જોઈ શકો છો આ જ રીતના બનાવજો, બહુ જ સરસ બનશે અને ખાવામાં પણ સરસ લાગે છે. હવે આ જ રીતના આપણે બધી sandwich બનાવી લઈએ. હવે આ રીતના આપણે એને વચ્ચેથી કાપી લઈએ આ રીતના. તમે જોઈ શકો છો કેટલી સરસ થઈ છે. આ રીતના તમે આની અંદર ચીઝ પણ નાખી શકો છો, ખાવામાં બહુ જ સરસ લાગે છે અને તમે સોસ જોડે પણ ખાઈ શકો છો. હવે આને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ બધી sandwich થઈ ગઈ છે અને હું એને આ રીતના સર્વ કરી છે. ઉપર મેં નાખ્યું છે ચીઝ, તમે અંદર પણ નાખી શકો છો. મારા બાળકોને આ રીતના ઉપરથી ભાવે છે એટલે મેં ઉપરથી નાખ્યું છે. તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ સરસ લાગે છે. અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. જો તમને આજને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.